ઓલા પેલા નામ દેવા રખો, ઓલા પૂછો કે વારો બંદર પૂછવાનું
હેડ ભાઈ. હેડ
દેવા એમ કરો, એક
હોય.
તો વાત હેડી જાય
ખાલી થોડકો વીડિયો લેવાનો તમે.
ના ના ભાઈ, ઘણો કરે ના.
ઉડે
એક થોડકો લે રે બધા સોગીએ તરે કતરો હિયો ભરાય હું બતાડું.
ના, એ વીડિયો લ્યો.
હિયો ભરાય બરો કે મારે વાહ, મારે એક તો સુધરી.
એક ભગવાન છે.
હેડ ભાઈ તારા.
એરી મારો ક્યો ધોળ્યો હોય કે
હાથ ધોળા બનાવો કરે.
કોક દાડા દેવારે વડકા હતા. વરી ખોમે ને બીજી મઢાવે જાતા રહ્યા ફરતા રહ્યા.
હોય.
ક્યાં જીવો ડેકલી તારે.
ઉઠ માતા છો ને
પરકો ડોકરો બેણા ડેકરી લઈને આવતા. ઘણા દાડા આયા એડો.
એટલે બોલો, રેડી બોલો.
રેડી કરો ભાઈ.
રેડી તો કોને
રેડી તો સાપેલા બપોરે કોઈ નહીં.
એમ.
હેડ જોગ માયા મારી.
બધો વાદા ને ગાદા ને.
હેડ ભાઈ.
આ તાર ક્યાંથી પડી આવ્યો?
બધી.
આ બહુ છે.
હારો રાવણા વાળો હારો શંકરા વિકા ભુવા
ખમા
ખમા ખમા.
ખમા મળે
બાપુ.
નગા કોના વેળા એક મો ડોના ટાપુ અને હોનાલ અને કસ્તુરા ને
ખમા.
હા માં ભલે આવી માતા.
પાયા ને દૂધ ને માતા રાવણે વિહેત વળીશું ભાઈ.
ભલે આવી મારી.
ખમા માં ભલે આવે.
એ ના બીજ ને દાડે આવતી મારી વિહેત ના હવ ને રોમ રોમ હે ભાઈ.
કે ને કોઈ પાળવે. ઉને કસ્તુરો તો થવાના જ નથી મારી માં, એ તો બાતે ગયા.
પ્રભુ પ્રભુ પ્રભુ.
ભલે તમે શેરા નો માયા મળી.
બીજરો દડો હે માતા.
વિકા ભુવા શંકરા ખૂબ હારો બોલી રહ્યો,
ખમા ભાઈ.
ખમા ભાઈ.
ખૂબ મજા બોલી રહ્યો.
હા માં મજા જોઈ.
જરૂર હોના ને કસ્તુરા થવા ને પણ એના લીટામાં બીજો લીટો નહીં કાઢવા દો એટલું હું
હા માં
બસ માં, હા માં,
માતા કહું છું ભાઈ. વધારે તો હું રાવણ કોઈ કહેતી નથી.
વ્યવહાર વાત
હાચી વાત.
જે લીટે હે વો લીટો ડાળ માં, બીજા કઉ કાઢે તાર તકે તપસી તા તપસી કાર
ઓ મારી માં,
પ્રભુ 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 પ્રભુ.
રાખ દે એવી
પ્રભુ ખરા તોય ખરી.
વિકા ભુવા લગા
ખમા ભાઈ.
ખમામાં.
ખમા બાપુ.
શંકરા આલ રે ગોવાળીએ આલ કે દાડે હું માતા કંકુ દેવો ભાળો ભાઈ.
હા માં.
બસ મારી
બસ મારી માં, તું હે ને કંકુ હે સબ.
હમ.
એ નાર કે દાડે તો મેં માતા તમારે રોપે સોનાડી નોખીને ઊભી ભાઈ.
હા માં.
ધન્યવાદ.
મારી માં,
વિકા ભુવા જે આ ગોવાળી વળશે
સાચો સાચો
હમ.
એનો કોઈ ઓર તો મનમાં લઈને પાછો નહીં જાય એટલો તો મારે જીવે સથેરું
એમાં આવો
હા, અત્રે તો
ભાઈ.
સાચો સાચો ભાઈ.
વિશ્વાસ હે મારે.
ખમા માં.
અત્રે તો માં તારા ઉપર
પ્રભુ પ્રભુ.
ના એવું
પગ દુખે એવા.
ખમા ભાઈ.
ખૂબ હારો ભાઈ પીકા ભુવા.
ખમા ભાઈ.
આ ભાઈનું નામ તો મને ખબર નહીં, પણ જરૂર સારું થશે એવું હું માતા કહું ભાઈ.
બબો નામ હે.
બબો નામ હે, બબો ભાઈ.
માં હોવાયું હોય તો
કોઈ હુતું હોય તો કોઈ દાખલો દે માતા કે.
હા, હું તો વેણ હવે તારી વાત હે.
હાગરી
તારી જોબ હે પકડલી તને રે હું દે હાસુમાં.
અને હવે રસ થોડો રસ્તે લાયા માં લાવે
પ્રભુ પ્રભુ પ્રભુ. પીકા ભુવા.
ખમા ભાઈ.
શંકરા, રાત કે દાડે મારા માતા તો ખમણ માતા કહેવાય, બરાબર?
ખમાન મજા.
પણ જરૂર થોડો ખરખડાટમાં માતા વિહેત ભાળો વાત કે દાડે.
ખખડાટ તમારે રે ને થોડો થોડો.
અરે માં દુખી ને.
રે બાબા ખરખડાટ બીજો કોઈ. કોઈ રે?
એ આજે ખરખરાટ લાગ્યો ને.
ના ના, બીજો કોઈ નહીં તો હા.
રાવણે તો બધા ખોનાની કસ્તુરાની રાવણે માતા વાળી છું અને ખરખડાટ તમે માતા કહેતી હો, પણ આ ભાઈના ઘરના ઘર તો કઈ હે મને ખબર નહીં, પણ ઘરના કેડે સુકીતરો હું માતા વિહેત ભાળી રહ્યો ભાઈ.
ગોતરું.
ખરખરાટ
ખરખરાટ હે વણનો હાચી.
રાવણે આ કે દાડે તો કદાચ બીજરા દાડે
તો લોઠી માતા એમાં તું આગુ પાછું કરી શકે.
બે શબ્દ કહેતી ન હેડો તો દુનિયામાં ખબર નહીં પડે કે લોહારાની ભારે આવીને રબારિયાની ભારે ની રાવણે માતા વાળી થઈ ભાઈ.
ભાઈ આ શિગોતર કેમ નહીં અને દાટ આપરો તો ભાઈ
ભલો કરે કોઈ દાટવો જ નહીં.
તો દાટ
તો માં આગા પાછું કરી કે તો ભારત માતા હે દેવ દેવને મનાવે, મનખ મનખને મનાવે.
પ્રભુ પ્રભુ.
જરૂર ડાવા જમણું તું કરે.
જેના દફતરમાં આવે ને
તો ખરી વાત તો હાચી
અને પ્લોટોમાં
ભીખા બુઆ, શંકરા, તો કદાચ એક વેળા એક વધારતો છૂટતો હશે, વધાવો આવતો હશે, અને તો કદાચ એક શબ્દ મારો પ્રભુ રોમ કેવરાવતો હશે તો વિકા બુઆ કહેતી હેડું ને કે રોમ આગળમાં માતા કહેતી નથી.
હાચો વેણ હાચો હાચો તારો વેણ હાચો.
આમાં સો સો હે હાસો.
વિશ્વ હે
હવે હે કે નહીં હે સો સો હાસો.
હવે ઘરે
વેળા એક મોઢવાના રબારીની રાવણે માતા વાળી ભાઈ.
જય માતા, જય જોગ માયા. તું જાણે ભગવાન જાણે માં, અમે કોઈ જાણતા નથી માં. માં દેજે વધાવો એનું નામ એક વધાવો
પ્રભુ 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 પ્રભુ.
7 8 9 છે માં.
એમ પૂછો વિકા બુઆ, આ 5 વર્ષ પહેલા 10 વર્ષ પહેલા યાદ કરતો કે એટલે ચોક ખણતા અને ચોક માટીને ઠીકરા ને રેલે એવું હું માતા વિહેત બોલો વાત કે દાડે.
રે રાખ ઠીક રે. ઓડારા પા
માતા આનંદ કોઈ
છોકરાને યાદ નહીં લાવી અને બીજા બાજુ એને સો સો પાકો ઓઢારો.
આનંદ.
પ્લોટો મેં બે ચાર પોસ કરીને આનંદ બાદ ને સો સો હે ઓઢારો કે આરી કોક ઓઠી હે એમ.
અમે તો મારી થોને આવા તો થોડું આમ વિશ્વાસ રાખીને બેઠા ના કે
પણ હા, તારો તરાગ હે હવે આરીવા.
પ્રભુ પ્રભુ પ્રભુ.
હોય
આ તારી શોકી હે કે ભાઈ આરીવા આ જોબ પકડેલી હે કે જરૂર લોઠી માતા હે, આવો કોઈ ઓળા હોળો વે તો કરાવે, નહીં વે તો આ
અતરો સો સો એમ એટલે જરૂર.
ના ખરી વાત.
ભરમના કઢાવે. આવો આપણે આ હે વાત એમ.
આ તારી સાળ ગઈ બેઠા કે માં છે તો તું માં વિયત તું કાઢ દે એને.
તકે માં આણંદ બિયાડેલા હે તો બી મોડે આવે.
હા હા.
એ બિયાયેલા હે માં.
તકે માં બિયાડેલા હે.
3 દિવસ પર ઘરથી તો માં મનખ
પછી વિકા ભુવા, એ તમે ઉતવાળ કરીને બોલી ગયા.
ખમા.
હું માતા એમ કહું છું કે ત્રણ તો છે, પણ મને 104 દેખાય.
સારી વાત હાચી.
ચાર જ્યાં હા સિવાય.
તમે ત્રણ કહો પણ મને ચાર દેખાય.
હા સર, હા ભાઈ, ચાર હા સર, ચાર હા સર,
વાત સાચી.
સાચી વાત હવે.
જો ખબર નથી વિકા ભુવા, બરાબર
શબ્દ ચાર હા સર.
ખમા.
કોઈ ભાળ્યું નથી, પણ જો કદાચ કોઈથી બેઠી જો નજર મારી જી છે.
બાપો
હા, વિકા એક નોનકી જો લાળ ભાળીને વળતી હો તો વેળા હોનાની માતા રાવણે
હા સર,
છે માં
વળી હો ભાઈ.
ઝાડ હે ખરો હોય હે.
વાડી બી જાણતો હું.
તો ફેર વી માલિકમાં હતી ને લીધી ને
સાહેબ ને તો ભાઈ મોલા ભાગ
હવે મોયલા ભાગ નથી, હમણાં વાઢી
વાટી પડી.
હમણાં વાડી હવે
મહિને
હે હાથી હાચો શબ્દ તારો
હમણાં વાડી
નકા
હાચો
ઝોપા ઝોપા મળતો છે તે.
શંકરા, જો કદાચ હોનાની અને કસ્તુરાની ભાયાળાની માતા હશો, જો
હા માં,
હાચો
કદાચ રબારી અને લોહારાની બેઠક તો કદાચ તમે કરી છો ને, તો કદાચ પાતાળા દખ ગોતે ન લાવો તો આ
હા,
બાપો
કે મને રોમ મળ્યા નથી ભાઈ.
અશોકજી ધોણે હે.
હાસી
બાપો
કોણ બોલ્યા?
પ્રભુ પ્રભુ પ્રભુ
હોય કોણ બોલ્યા આપ?
પછી કરો ફોન કર્યો.
કડાદી.
ઓય અમદાવાદ.
પ્રભુ પ્રભુ પ્રભુ.
ઓહો, લે એક મોટી યાર વાત કરો.
અઠે બી અઠે.
બાપો કે ભાઈ
પછી વિકા બુઆ, રાવણ એક મો વાલુ ગાડીના લેખને એક ધોળે દંડાની લાલવાદી ની ફૂલવાદી ની માતા મેલડી વાળી હો ભાઈ.
ખમા.
બાપો બાપો
પ્રભુ પ્રભુ પ્રભુ.
ખમા ભાઈ,
એ વાડે
ખમા ભાઈ.
હવે આજ કે દાડા મારે ખાલી બે બોલ શબ્દ કહેવા હતા, બરાબર? પણ જરૂર તમારો પાલન થઈ જશે.
જરૂર માં આડા અવળો તું કરી શકે,
બસ
આડા વાળો કરવાનો હોય નહીં કે અડિયા મોબાઈલ.
તું કરી શકે માં, તારી સત્યા હે
અને સિગોતરા ને તો રોડ ભાઈ.
તું માં.
પછી હવે વિકા બુઆ,
ખમા.
તમે તો ડોહા ના હો, બરાબર? પણ મેં હજી ભાળ્યું નથી નગા બરાબર થોડો સેટો એક હડુમન મો માતા વિહેત ભાળો ભાઈ.
કે ભાઈ ખમા. હનુમાન તો ગોળિયા સોટે છે ને.
હું હે હોમો ગણાય, થોડો સેટો કીધું ને ગોળિયારો સોટે હે હડુમન.
પાવર ભાગ ઊંધે બેઠા.
પાવર ભાગમાં હડુમન હે અમારે.
વાસરાની
એટલે વાડમાં ચોક દેખાય, વાડમાં મને હનુમાન દેખાય એવું હું માતા ભાળો ભાઈ.
હોવે હોવે, હા હે હે
હાચો
એ વાડમાં નોનો નોનો એવું હોય હનુમાન વાડમાં બેઠો હોય તો વેળા રાવણે હુનાની હું માતા
હે હાસા. હોવે હોવે,
તો આ વાડ મેં હે હનુમાન
રાવણે વળ્યો ભાઈ.
હા પાગુ બેરા વેલા દે.
પગરે બનાવ્યો.
મહેશ
હા સર,
તે દીધો
પ્રભુ પ્રભુ પ્રભુ.
સાચો માડી.
તે નહીં લીધે.
ઓ ના મેં લીધે સાઈડ.
અરે બડા.
હાસી વાત હે ભાઈ, પણ હવે જરૂર થાતું હોય તો કે હે.
સાચો સાચો. હા, આ શબ્દ સાચો. હા.
એ મેઠે કદાચ આ હનુમાન બેઠા પણ પેલા ઓઠે કોટર ચડાવેલો એવો રાવણે મો માતા વિહેત બાળો ભાઈ.
કોટરે ચડાઈ એને.
ચડાયા હશે હશે.
એ તો એ તો ભાઈ.
વો બાજે અણા બધે દેખ પેલા
હા, હોમે પગે ગણો કે બાદી વાટી તો કરાવેલા હે.
હા.
નથી.
હા,
કોટર કે તો હશે.
હશે.
સાચો ભાઈ.
લાખ લાખ.
શબ્દમાં તારો સાચો
જાઓ કે આજ તો તમે આયા આસ્થા રાખીને બરાબર, તમારો વિશ્વાસ રહે બરાબર, અને આ દીવાથી લાગણી તમારી રહે. મેં તમારો હૃદય ભાળ્યો એટલે મેં માતાએ કીધું, પણ જરૂર વિકા ભુવા એમ કહું છું કે બે આઠમ તો ઠીક, પણ તીસરી આઠમ તમારે દૂધ નું દૂધ ને પોણી નું પોણી થઈ જાય છે.
હાસી વાત,
મારો એક જ શબ્દ છે.
બાપો.
બસ.
હાસી વાત,
ખમા.
વો વાત હાસી તારી.
બસ બસ દેહ અને દુઃખ ને તું
પ્રભુ પ્રભુ પ્રભુ.
હા મળે.
રોડ
તો રોડે શકે.
હવા રૂપિયો જે થાતો અને દેવરો દેવરાવે
તંગરા
હમા
અને નરવો કર્મા.
એન બરાબર વિકા ભુવા એક વિષ્ણુ વેણ આવતો હોય છે બરાબર, તો કદાચ કોકને ધંધો મારા માતાને દેવા આવવું હોય તો
જો.
હા માં, જય ભગવાન, જય.
કે દાડે વેદના કરમ.
હા, એનો 20 માં ગણી અને તારે દેવારા એનો પૂનમાં આગળ કરજો.
પ્રભુ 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 પ્રભુ
1 2 3 4 5 6 7 8 9 માં એક પાછી રે. ઠેરી જા, ઠેરી જા, હવે ઠેરી જા, ઠેરી જા, ઠેરી જા, તારો દરી કોનો
ઠહેર ઠહેર
પ્રભુ પ્રભુ પ્રભુ.
થઈ જા ભાઈ,
ઠહેર ઠહેર.
જે માં
માં કે
હા, તારો દેખવાનું તો છે પૂરું કરશે ભાઈ.
કર્મ પરવાણે જેને ધંધો દેવો એને જે કોઈ આગા પાછું રહેતો હોય તો લોકમાં તું.
લાવો વિકા ભુવા બરાબર ગણી 20 21 નો દોઢ બનતો હોય છે
હા.
જય ભગવાન.
દીકરા. અંત તો કદાચ દુનિયામાંથી ચોક ગોતે ન લાવો તો વિકાલ વેળાએ લોણે માતા ધોણવાય નહીં વળી ભાઈ.
1 2 3 4
બાપો બાપો.
ખમા.
જય ભગવાન. એનું નામ માં 21 કરજો.
પ્રભુ પ્રભુ
ઠેરા તો ખરી તો
1
પ્રભુ.
ઠેરા કા.
2 3 4
થઈ જા.
9 10 હે
હે મળી.
20 ની 21 છે.
તને
એ 20 21 નો દોઢ ધંધા માતા ચોક ચો ની નકેલ મને ખબર નહીં, પણ ચોક સદી ધંધો રોડે ઊભી હે એવું રાવણે મુ માતા વિહત બાળો ભાઈ યાર કે દાડે.
ઓય ધંધારી કે એ વાત હાસી ભાઈ.
બાપો ધંધો માં રોડ્યો છે ને.
છોકરા ઠેઠ પાછો લાવે ને ઠેઠ ઘરે આ
હા
ઓય ધંધામાં
પ્રભુ પ્રભુ
ઉઠાવે તો ભાઈ તને.
ખૂબ એલો ભાઈ.
પ્રભુ.
બાપો.
કાકા બાઠો હતો ધંધા માટે.
વિકા ભુવા જરૂર એટલે કેવો છો કે ચોક સદી ની ગોત કર દો, સદી ધંધો રોડે ઊભી, આટલું મારો માતાનું કેવું હોય ભાઈ. વધારે તો હું માતા કોઈ કહેતી નથી. રમેશ
સતી તો હે ને તારે સતી તો હે ને
હમ
આગેવાન હે.
આ 2 રૂપિયા કમાશે છે સદીની દાડ હોર ચડાવશે.
હમ.
હમ.
પણ ભાઈ અમે મંજૂર પણ એમનું આપો
એમનું પાલન
એ મને માતાને
હામું વેણ.
કરવામાં હતા.
એવું લાગે છે ચોક સધિયન તો અપૈયા પડ્યા એવું મને લાગે ભાઈ.
હશે ભાઈ આગળ કોઈ એવું.
આગળ ડોકરો હોય ભાઈ,
ડોકરા હતા ભાઈ.
હા એમ હશે.
હા તો ભાઈ
એના લાઈને છોકરાને ખબર નહીં, એ હેઠે મોમાળમાં મોટા હુઆ હે
મને તો યાદ નહીં પણ હશે. હા હશે ભાઈ.
પણ દોનો કેવરાવો તો હશે.
હા એમ
દોનો
હા, દોનો કેવરાવો તો
પ્રભુ
છે હારી.
હશે.
પ્રભુ
દોનો હશે.
છે.
પ્રભુ.
કેમ કે એના માથા કૂટા ઘણી કરેલી.
હા વિકા બુઆ ચોક ભુવા ભસ્ત્રી રાતે અપૈયા પડેલા એવું
હા
હા.
મને લાગે છે. બીજો તો હડકે દાડે મને વિહત ને કોઈ દેખાતું નથી.
હશે હશે ભાઈ, તારો દાખલો હાસો હોય પણ આ એમનો નીતો નહીં આવતો.
અને દુનિયામાં તો કદાચ બોલે ને તો કદાચ પાસે પડો તો વેળા આલાની માતા રાવણે દોડવા નહીં વળે ભાઈ.
સાચો. બાપો.
હશે હશે ભાઈ.
ભુવા ભસ્ત્રીના અપૈયા પડ્યા અને અપૈયા ધોના પડ્યા એવું હું કેવું.
હમ
હશે ભાઈ પેલા આવ્યા.
હશે હાસી વાત હે.
હા
હમ.
હવે અડાને
હશે પણ જરૂર ભાઈ હવે થોડું મૌન ભૂલ્યા
અડા હમો
મારે દે
ને
બસ.
લમણા વળા લમણા વળા વિયત
હા હાસી વાત હશે પણ એમ વાત લેખ નહીં આવતો.
હમ
અમે ખૂબ દોડ્યા કોશિશ કરી પણ કોઈ
હમ. ઘણો લાઈ ખરસમાં તૂટી ગયા, કોઈ એમ કર્યો એમ કર્યો એમ કર્યો.
હા
એને કે અપૈયા બોલ તો છોડાવવાના રૂપિયા 31 દેવા ને 41 દેવા એવી વાત છે તો વેળા રાવણે હોનાની માતા વળી ને કાને વળી ભાઈ.
પણ એમનો લેખ નથી આવ્યો.
બાપો.
હશે ભાઈ પણ મોનાતરું ભાઈ
હમ.
હવે ડોકરો દાતા રે લાય
એવું લોબો
ના, સાચી વાત.
લાય કોઈ ખબર નહીં.
વાતરો અતરો ધ્યાન નહીં.
પ્રભુ પ્રભુ પ્રભુ.
બોલી કર્યા છે નકલ નહીં કર્યા.
આમાં આકલન બીવી નારિયા શિયાળિયામાં આ છે ને
હા કઈ હશે.
બસ બધાના આ જ ખેલ હે, બીજા કોઈના ખેલ નથી.
ખેલાડીઓ છે.
વિકા ભુવા એ માતા સદી રોપો રોડે ઊભી રહી અરાડી માતા આ તો કોઈની હગી થતી નથી.
ખમા.
હાસી વાત.
હોય
ના તો પલાની માતા સતી એવું હું માતા ભેદ પાડું ભાઈ.
હશે ભાઈ. હા સાચી વાત હે પણ મૌન જરૂર કોઈ
હમ.
હવે તો અજાણે એમાં એ તો
વાતરો નીઠો આવ્યો નહીં.
હવે તું રસ્તે લાવતો માં.
પછી સમાન કરાય.
જરૂર ભાઈ હવે
હવે તો વિહેત થાય ને સધીરો
માર્ગે ઘટ થાય ભાઈ.
પછી
નાકો પકડે તો સધી વિહેત તમે થાય નકર આ તો
ઓય
હમણાં આકલા કર્યા હતા વિકા ભુવા કોણ હતું?
આ એનો ભાઈ છે.
ના ભાઈ
એનો ભાઈ છે આ આટલા.
આ આયા તીને ભાઈ, આ બે ત્યાં લેણમાં બેઠા,
એનો ભાઈ
એક આ બેઠો, એક આ બેઠો, એક વો બેઠો, તીને ભાઈ
કાળા પેરણ વાળો ના ને એક હમી હાકલ કરી તે હમણાં રહ્યો. આ શિયાળી પડી ને.
બરાબર આ વેણ બનતું હશે તો હું માતા ચોક ભાળી છું ભાઈ.
ખમા.
જય ભગવાન, જય માતા જય માં એરોનો પેણમાં
હા માં.
પ્રભુ પ્રભુ પ્રભુ.
શેમાં.
એ નાકલા કર્યા હતા એને ભાઈને પૂછતું કે જોઈ કડો મંત્ર આયા હતા પણ આ મંત્ર બીજે ને ઊભી રહે એવું હું માતા વિહેત બોલું છું ભાઈ.
મંદરા તારો
થોડો મંત્રાયું છે.
ઓય કડવી હતું મંત્ર આવેલો
હા.
મતરાય હા શું કહે
બાપો.
નહીં પણ વેટી મંત્ર આવી હતી, પેટ હારું,
તો કદાચ હોય તો
કોણ
પેટ દુખતું હતું ને, પેટ હારું
આ પાડ દે ને ના પાડ દે,
હતો.
વેટી મંત્ર આવી હતી.
ગીતા હારું કહેતો મતી ભાઈ.
હા
આ ઉધર વેટી મંત્ર આવી હતી બાપસી ભાઈ, પેટ દુખતું હતું ને, પેટ હારું.
વો હાસો છે નારીમાં.
ઓય પેટ દુખતું તો યાર ને.
ઓય
હા, કરું
હા બેઠી મંદર
એ બાબા ભાઈ મંત્રાળી ને લા ટેલી ટેલીએ ભાઈ મંત્રાયું હોય તો વેળા હું માતા રાવણે વળી ને કને વળી ભાઈ.
મંત્ર આવી હતી. ટેલીએ દીનારે મંત્રી હતું, મારે નતું મંત્રી, કડો મંત્રી દીનારે.
ટેલિયા ભાઈ દીને મંત્રાયું તો.
હા દીને પણ મૂળ આપણો ભાઈ
એક જ
હા, વો હાગી રે હાગી, આ શબ્દ
રે.
આગે.
તારો પાછો
સંબંધ ભાઈ હાસો.
પ્રભુ પ્રભુ પ્રભુ.
દીનો ભાઈ વીકલો અને બેન
હા, ચોક હજી તો કે ધોરાવાળા બાપસી રાબો ગળો મંત્રા બાગની ધોરાવાળા કીયો એ મને ખબર નહીં, પણ ચોક ધોરે દાવાની વાત થતી હોય તો શંકરા વેળા હોના કસ્તુરાની ભાયાળીની માતા રાવણે વળ્યું ભાઈ.
બાપો બાપો.
કે બધા છોડી દેતો વિકાલ બરાબર.
હાસે ભાઈ,
એ મારા પાસે હવામાન દાદી હોય મને
હાસી વાત હે.
હોબળ દો
ખેલ કરતા આવે, સોટે રમત મળતી આવે બરાબર,
બાકી નહીં.
ખમા.
અવળા મડા કરતા આવે, હવળાઈ કરતા
હા માં તું
તારા પર બાજુ છે છે.
આવે બરાબર. પણ જરૂર આ ઓડીએ તમે પગ મેલ્યો હશે અન તો કદાચ આથી 3 મહિના થાય બરાબર.
ખમા.
દેવને તમે ઓળખજો બરાબર. હા, તમારો વેપાર તો ધીમે થશે, પણ આ વિહેત એમ કહું છું કે આજ કે દાડે આકલ બાળ કઈ ખોટી મારે હતી બરાબર.
બાપો.
હા, વિકો ભુવા બોલ્યા બરાબર. હું માતા એક નહીં હો કે આજ કે દાડે તમારે ખીલીને તો કદાચ ખીલો મારે દુનિયામાં કોઈ ઉખડવા વાળો મળે તો મને વિહેત ને રોમ રોમ મત કરજો.
હા છે આમાં આતરી પરતું બાળે.
સાતરી ખોડા બાળે લોકમાં યા તો
સત્ર
આમાં
કોણ આશા હે.
સત્ર ખોડો વાળે પહોંચે માં.
હા માં.
દેવ તો બાકી કોઈ બાકી નહીં રાખે.
ફૂલે ઠકડે પોખડી કોઈ દેવરું ભણું હોય ને તો આપણે કોઈ અણમય ધોકવારું નહીં.
પ્રભુ પ્રભુ પ્રભુ.
હા તો સપા
દેવરો જે વ્યવહાર વે તું કઈ વણા પદેરામાં બરો.
હા
પણ દેરો પડે.
અનારી વાલી વસ્તુ વેચે ને કરાવશે માં, પણ અનારે
હા, દેવરો કોઈ બી હોય તો આપણે ન છૂટે કદી.
એ તો ધણી આફૂતી દેશે.
હોય.
હા, ગણ લાડે કે કેમ ન જે
કે નાટકે દાડે મારા થોપડા ખોલવા બેહો તો તમારો એક એક પતો હું માતા વસો બરાબર.
માર
હાચી વાત.
પણ આ બધી લાખની હે.
હા માં,
આજ કે દાડે તમારો હું માતા હા તાલીમ બાવડું ઘરે ઊભી રહ્યું, પણ તમે મારા માતા નજર રાખો બરાબર.
હાચી વાત.
ખમા ભાઈ.
ખાલી ત્રણેય ભાઈ એક થાય ના આવતો. હજી તો ઓતેડા તો મને માતાને હરખા લાગતા નથી ભાઈ.
એક તો બાયઠો ભરાય
હોય એક હે ભાઈ.
એક થોડકો પેલા જાય પરો હે.
હા, નદી એણમાં એક ચોક બેનરી વાત અટકાય એવું હું માતા ભાળો ભાઈ.
બેન રો એટલે
બેનરી વાત કટે અટકાય આવા દાવામાં બી.
આ કોઈ
આવા મન ઓછું
અભી બે નામાથી
હવે આવા દાવામાં તો એ પણ આ લઈ બેન એમ કીધું કે આ એવી રીતે અરે ભાઈ રવે વણાને એમ દુવાળ આ
પ્રભુ પ્રભુ પ્રભુ
હોય
ખરી, આ હે
પ્રભુ.
દોવાન ખરી થોડી દુવાળ થાય મારી
આ દુવાળ ખરી બીજું તે
દ્વારા ચાર દાડે તો ઊભી હુકા છે અમારા.
મોટી બેન ની સરદાર.
આ બી બેન એને
એ અદભુત એને થાય.
એને થાય ને કે હવે મારો બેટો તો ઘરે વણાશ
થાય
તાર કરતા આવડ
થયો.
મારે
હા
થાય તો ઠીક રહે એમ.
ઘરે એવો છે મારે.
હા, હાસી વાત છે.
તો કે ગાય કબૂતર લેતો બરાબર.
ફટાફટ દેવાનું.
કુવાસી અને ધર્મ કરતો ના માતા નહીં સાથ રાખતો તો કદાચ એક દોડે તમારી હોકળ નોકળ દુનિયામાં આ હોકળ મારા વિહેત ને કોઈ થોડા વાળા મને મળતા નથી, પણ તમે આ દીવા હમો નજર રાખશો તો ભાઈ.
બસ લોકમાં તારે તું હોકળ નાખ, તું હોકળ નાખ લોકમાં.
હવે તો ને છોડે માં, હવે તો ભૂલ માર દે
હા ભાઈ,
અને પેલો છોકરો એમ રડી પણ હવે થોડું વળી કહું કે આ પેલો આ છોકરો બુદ્ધિ પડે ને પીએ બરો હોય તો માં રેતી ભેળી વે
છોકરો બધી
હા તો ભાઈ
એનો હમો માં
છેવટે તારે વજા તારે
એમ તો ધંધા તો મોટા મોટા કરે.
અને બરાબર આ 21 કણ નો વધાવો બનતો હશે
દેવાનો
બાપો.
વિકા ભુવા. અન દેવા દેવો ગાડી નાખી.
કે કે કે
કે કે સો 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 ખાઈ જાય.
કેમાં એ આ તારે દેવો હતા 21માં 1
પ્રભુ પ્રભુ પ્રભુ.
20 કર્યા તો અત્યારે તું ઓસ ગણી તને એક તું રહ્યો.
ઓસકણી ઓસકણી.
હા, ઓસકા મતીમાં 17 ખોડો તો તારે વાળવો પડે.
હમ.
તો તો હારવા એક વિના વધાવો છૂટતો હશે તો રાવણા મોસોડ નહીં થવું પડે.
જય ભગવાન.
બસ
આવાજે માં, માં એકવી આવાજે. હા એકવી
અણાના ઘરે કોઈક બાળ શિગુતરું છે બેરાવું પડશે એવું મને માતાને લાગે ભાઈ.
હશે
ભીખા ભુવા
સાચી વાત, સાચી, ખોટી વાત નહીં.
કોઈ બાયલી છે બરાબર, નોનામ જાયલી છે એ શિગુત્ર બની છે, એને તમારે દોણો કોણો એનો વ્યવહાર કરવો પડશે, એકદમ છોડશે નહીં. આટલું મારું માતાને કેવું હોય તો કદાચ કલમ દીધી તમારા.
હા, પૂન ઢુકડો હોય ને કેવરાણો માતા કેવરાયું હોય તો હતું.
હશે માં. કોઈ હશે તો એમનું તું બાજુ પાલન કરે ને તું કે એવી રીતે બાજુ વિધિ કરે, પણ પેલીમાં દૂધ માથે આવે પણ પોણી માથે થરાવે ને તો આડોશી પાડોશીની ખબર પડે કે ભાઈ આ આ શું.
હા હા, ગોલ્ડન આખા ડાયા થાય ને રેડી કે તો હા એમ ન કે એમ તો હમણાં તો કોણ કરશે હોય દેશે ને.
હા, ગોડાની ડાયા તું કરી શકે તો આમાં તારું હશે કોઈ બી એ રાજી રાજી કરશે, કેમ નહીં કરે?
જાઓ કે તમારા આજ કે દાડે પત્ર છૂટા પડે ને તમારા રોડા સણાઈ જાય ને દાડે હું માતા તમારું પાર પડી રહેશે આટલું કહું છું.
હા રાજી રાજી. હા માં, આ વાત સાચી રાજી.
પૂછો કે તમારા આજ કે દાડે પત્ર છૂટા પડે છે બરાબર, હા તમારા પત્ર સણાઈ જશે, દુનિયાને દેખાશે બરાબર, એને દાડે તમારો વ્યવહાર થઈ જશે.
હમ
બસ.
બસ મારી હતું.
હવે હવ રાવણાને મારી વળતી માતાના રોમ રોમ.
રામ રામ.